સૌથી મોટા સમાચાર ખોડલધામથી આવી રહ્યા છે. ખોડલધામમાં મહિલા શક્તિનું વર્ચસ્વ દેખાઈ રહ્યું છે. અનાર પટેલને મોટી જવાબદારી સોંપાઈ છે. રાજકોટના કાગવડ ખોડલધામથી આ સમયના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લેવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર સમાન ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સંગઠનમાં મોટા માળખામાં ફેરફાર કરવામાં આવ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલ હવે ખોડલધામ સંગઠનની કમાન સંભાળશે. આ બેઠકમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે એક મોટી અને ચોંકાવનારી જાહેરાત કરી છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલના ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલ ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. મહિલાના નેતૃત્વ નરેશ પટેલની અનાર પટેલની નામની ઘોષણા કરતા જણાવ્યું છે કે તેમના આવવાથી સંગઠનને નવી ઊંચાઈ અને વેગ મળશે. 2026નું લક્ષ્ય અને ક્વીનર મીટમાં લેવાયો આ નિર્ણય આગામી સમયમાં ખોડલધામમાં સામાજિક અને શૈક્ષણિક પ્રોજેક્ટમાં મહત્વની ભૂમિકા ભજવશે તેવું મનાઈ રહ્યું છે.
પ્રોટોકોલને તોડીને એક જાહેરાત આજ કરવી પડે એમ છે, ત્યાર પછી જ બીજી જાહેરાતો થઈ શકે એમ છે. એટલા માટે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ગૌરવ થાય છે અને જે નામ આપણી સમક્ષ મૂકું છું એ આખા ગુજરાતના ગૌરવ અપાવશે, એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આપણે સૌ નરેશભાઈ પટેલે જે જાહેરાત કરી છે સંગઠન માટેના અધ્યક્ષ રૂપે આદરણીય અનારબેન પટેલને એક વખત તાળીઓના ગડગડાટથી એને સમર્થન આપીએ. કન્ટિન્યુ. હાથ ઊંચા કરીને તાળીઓનો ગડગડાટ.